એકસો આઠ એમ્બ્યુલન્સ દેવદૂત બનીને આવી. દેત્રોજ તાલુકાના ભોયણી ગામની સગર્ભા મહિલાને એકસો આઠ એમ્બ્યુલન્સના કર્મચારીઓએ રસ્તામાં જ સફળ પ્રસૂતિ કરાવી. મહેસાણા જિલ્લાના કડી લોકેશન એકસો આઠ એમ્બ્યુલન્સની ટીમે દેત્રોજ તાલુકાના ભોયણી ગામની મહિલાને એકસો આઠના સ્ટાફને રસ્તામાં જ સૂઝબૂઝથી ડિલિવરી કરાવી. ભોયણી ગામમાંથી ઇકો ગાડીમાં લઈ દવાખાને જતા લક્ષ્મીબેન રામાજી ઠાકોરને પ્રસૂતાની પીડાનો અસહ્ય ઉપડતા રામાજી ઠાકોર એકસો આઠને કોલ કરેલ, ત્યારે કડી એકસો આઠને કોલ મળતા ભોયણી ગામ જવા રવાના થઈ હતી અને ત્યારે લક્ષ્મીબેનને પ્રસૂતાનો દુખાવો વધારે થતા ત્યાં ઘટના સ્થળે એકસો આઠ પહોંચતા એકસો આઠની ટીમ ત્યાં જ ડિલિવરી કરાવી હતી. એકસો આઠની ટીમે સરાહનીય કામગીરી કરી હતી. ગુજરાત સરકાર દ્વારા ફાળવવામાં આવેલ એકસો આઠ એમ્બ્યુલન્સ લોકોને બહુ ઉપયોગી થતી હોય છે. એમાં પણ ગરીબ પરિવારોને સંકટ સમય ઉપયોગી નીવડે છે. લોકોને તાત્કાલિક સારવાર આપવા મદદરૂપ થાય. પ્રાપ્ત વિગત અનુસાર દેત્રોજ તાલુકાના ભોયણી ગામે કડી એકસો આઠની ટીમે તારીખ પંદર ચાર બે હજાર પચીસના રાત્રે દસ ને પિસ્તાળીસ વર્ધી વર્ધી મળી. એક બાજુ પ્રસૂતા મહિલાને પ્રાથમિક સારવારની જરૂર હોય, સ્થળ પર જ કડી એકસો આઠના ટીમે ના પાયલોટ જયદીપભાઈ અને ઈએમટી હિતેન્દ્ર પ્રજાપતિને તાત્કાલિક પ્રસૂતા મહિલા ઉંમર વર્ષ આશરે વીસ અચાનક દુખાવો ઉપડતા તે સમય દરમિયાન મહિલાની હાલત વધુ ખરાબ હોય એકસો આઠના એમ ઈએમટી હિતેન્દ્રભાઈની સૂઝબૂઝ અને ઈઆરસીપી ડોક્ટર મિહિર સરના માર્ગદર્શન દ્વારા મહિલાની નોર્મલ ડિલિવરી કરાવી બાળકીનો જન્મ આપ્યો અને બાળકને જીવ બચાવ્યો તથા બાળકને કંગારૂ મધર કેર આપી અને પોતાના મેડિસિન આપી અને માતા અને બાળકીને નજીકની સરકારી હોસ્પિટલ ખાતે લઈ ગયા. એકસો આઠનો સ્ટાફ મદદરૂપ થઈ, જેને લઈ મહિલાના પરિવારજનો, ગામ લોકો એકસો આઠની ટીમનો આભાર માન્યો અને તેમની કામગીરીને બિરદાવી.